દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. વડાલી નગરમાં ગઈકાલે રાત્રે નગરપાલિકા આગળ લીમડાનું મોટું વૃક્ષ ધરાશાયી થયું હતું. વડાલી નગરમાં ગઈકાલે રાત્રે નગરપાલિકા આગળ એક મોટું લીમડાનું વૃક્ષ પડી ગયું હતું. આ ઘટનાની જાણ વડાલી પોલીસ તંત્રને થતાં જ વડાલી પોલીસ સ્ટાફ દ્વારા તાત્કાલિક ધોરણે નગરપાલિકા આગળ પહોંચીને કોઈપણ જાતનો અકસ્માત ન સર્જાય તે માટે ચાલુ વરસાદે ડાયવર્ઝન આપવામાં આવ્યું હતું. તેમજ રાત્રિના સમયે વિસ્તરણ રેન્જ અને વડાલી પોલીસ સ્ટાફ દ્વારા લીમડાનું મોટું વૃક્ષ હટાવીને વાહન વ્યવહાર ફરીથી શરૂ કરાયો હતો. સમગ્ર પોલીસ ટીમ અને વડાલી પીએસઆઈ અને આરએફઓ ડાભી સાહેબ અને આરએફઓની સમગ્ર ટીમ રાત્રે ખડે પગે રહીને મોટું વૃક્ષ હટાવીને વાહન વ્યવહાર શરૂ કરાયો હતો અને તેમની ઉમદા કામગીરી સામે આવી હતી. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.